એવાસી બચાવ બચાવ માઇનોટરી ડિપાર્ટમેન્ટ પ્રમુખ કોંગ્રેસ રજૂઆત એ છે કે વોર્ડ નંબર પાંચ છ અને સાતની ની અંદર તાત્કાલિક ધોરણે કામ થવા જોઈએ કેમકે એ જ વિસ્તાર એવા છે કે કેટલા સમયથી કામો બાકી છે અને હોટ નંબર પાંચની અંદર તો કોલી સમાજના મંદિરો પણ આવેલ છે જેની અંદર કોઈ કામ થયા નથી ફેર બ્લોક પણ નથી લગાણા કે એ સમાજના લોકો કંઈક મિટિંગ માટે પાંચ પચીસ જણા શાંતિથી બેસી શકે અને મીટિંગ કરી શકે અને વરસાદમાં તો એ મંદિરની હાલત હોય છે કે લોકો બહારથી દર્શન કરીને ભાગી જાય છે કોઈ અંદર જઈ પણ ન શકતા અને એક મોટો હોકરો જાય છે ખુલ્લો જે હિંમતપુરાની સમસ્યા ઘણા વર્ષોથી છે એ સમસ્યાનો પણ કામ નથી થયો અને મદીના નગરને તો એમ સમજી લો કે જાણે નગરપાલિકામાં આવતું જ ન હોય કોંગ્રેસના જે જીતેલા નેતાઓ હતા એ લોકો બધા ભાજપમાં જતા રહ્યા છતાં પણ હું કાંઈ કામ નથી થયું અને સાત નંબર પણ એમને એમ છે ઉભરાતી ગટરોનો વિષય છે અને વોર્ડ નંબર છની અંદર મદીનાનગરમાં ઉભરાતી ઘટરો રોડ રસ્તાનો કંઈક સમયથી વિષય છે જો આનો તાત્કાલિક ધોરણે કામ કરવાનું નહીં હોય નગરપાલિકા દ્વારા તો રમઝાન મહિના પછી ઇન્શાલ્લા આપણે પબ્લિકના નેતા સીએ આપણે કોઈ લોભ લાલત માટે રાજનીતિમાં આવ્યા નથી પબ્લિકના કામો માટે છે ને કોઈ પણ સમાજનું હોય આ વિસ્તારની અંદર એના કામો માટે છે જો આમાં આ કામ કર્યામાં નહીં આવે રમઝાન મહિના પછી તાત્કાલિક ધોરણે તો નગરપાલિકા બારે ધરણા પર કરશું અને જરૂર પડી પબ્લિકના કામો માટે તો આંદોલન પણ કરશું મોટો અને અન્નનો ત્યાગ કરવો પડે અન્નનો પણ ત્યાગ કરશું પબ્લિક માટે કેમકે આપણી રાજકારણ પબ્લિક માટે છે કોઈ લોભ લાલચ માટે છે નહીં અને આખા ગામે જોઈ લીધું એ બધા જતા નથી આપણે પણ પબ્લિક માટે ચૂંટણી લડતા હતા કે એમના મુદ્દાઓની લડાઈ હતી આપણી તો ભાજપનો કેટલા સમયથી શાસન છે ને આ ત્રણ વિસ્તારમાં તો કોઈ કામો થયા જ નથી અને એ પબ્લિકના કામ કેમ નથી કરતા એ આજથી સુધી જાણવા નથી મળ્યું અને હું આના લોકોને પણ સમજવું જોઈએ કે એનો વિરોધ કરવો જોઈએ જે સમય આવે તો જ તમારા કામ થશે ને આ લોકો કોઈ કામ કરવાના છે નહીં અને અમે પબ્લિક માટે આગળ પણ લડ્યા છીએ આગળ પણ હજી લડતા રહેશું જરૂરત પડી તો અન્નો પણ ત્યાગ કરવાની જે મેં વાત કરી અન્નો પણ ત્યાગ કરશું નગરપાલિકા બારે ધરણા પણ કરશું જય હિન્દ જય સંવિધાન